રાણી પોતાની મૃત્યુ પહેલા પોતાની દીકરીના માથા પર એક ફૂલદાણ પહેરાવે છે, જેથી કોઈ તેની સુંદરતા ન જોઈ શકે. બીજી જ પળે રાણીનું અવસાન થઈ જાય છે. અંતિમ સંસ્કાર પછી રાજા આદેશ આપે છે કે રાજકુમારીના માથેથી ફૂલદાણ ઉતારી દેવામાં આવે. સૌએ લાખ પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ પણ ફૂલદાણ ઉતારી શક્યું નહીં. રાજા મજબૂર થઈ ગયો અને દીકરીને એ જ હાલતમાં જીવવા દીધી. 3 વર્ષ વીતી ગયા. રાજાએ બીજા લગ્ન કર્યા. નવી રાણીને ફૂલદાણવાળી રાજકુમારીથી નફરત હતી. તે તેને અપશકુન માનતી હતી. જ્યારે રાજા શિકારે ગયો ત્યારે રાણીએ રાજકુમારીને સુનસાન જગ્યાએ ફેંકી દીધી. બિચારી રાજકુમારી, જેના માથા પર ફૂલદાણ હતું, તે સારી રીતે જોઈ પણ શકતી ન હતી. તે અંધ જેવી અહીંથી ત્યાં ભટકતી રહી. ગામના લોકો તેને જોઈને ડરી જતા અને પથ્થર મારીને ભગાવી દેતા. ક્યારેક કૂતરા તેના પાછળ પડતા, ક્યારેક બાળકો તેનો મજાક ઉડાવતા. દરરોજ અપમાન સહન કરીને રાજકુમારી તૂટી ગઈ અને સમજતી ન હતી કે માતાએ આવું કેમ કર્યું. અંતે તેણે હાર માનીને નદીમાં કૂદકો માર્યો, પરંતુ ફૂલદાણ લાકડાનું હતું એટલે તે ડૂબવાને બદલે પાણી પર તરતી રહી. લહેરો સાથે તે આખી રાત વહેતી રહી. બીજા દિવસે સવારે એક અમીર ઘરના છોકરાએ તેને પાણીમાં તરતી જોઈ અને તરત જ લોકોને બોલાવીને બચાવી લીધી. એ યુવાન બોલ્યો, "જો તારે ક્યાંય જવાની જગ્યા ન હોય તો મારા ઘરમાં કામ કરી શકે છે." રાજકુમારીએ માન્યું અને નોકરાણી બનીને રહેવા લાગી. ત્યાં પણ તેને ઘણું કામ કરવું પડતું. સવારેથી રાત સુધી પાણી લાવવું, સફાઈ કરવી અને પછી સૂઈ જવું. છતાં તેને આ જીવન પહેલાથી સારું લાગતું. એક રાતે તેણે ઘરમાં રાખેલી એક વીણા જોઈ અને વગાડવા લાગી. તેની મધુર ધૂન સાંભળીને એ જ છોકરો ત્યાં આવી ગયો. રાજકુમારી ડરી ગઈ, પરંતુ તેણે કહ્યું, "બંધ ન કર, વગાડતી રહે છે." ધીમે ધીમે તે સૈનિક તેની ધૂનથી પ્રભાવિત થઈ ગયો. સૈનિકે તેને તેના ભૂતકાળ વિશે પૂછ્યું. રાજકુમારીએ બધું સાચું કહી દીધું. સૈનિક તેને પસંદ કરવા લાગ્યો અને પોતાના માતા પિતાને લગ્નની વાત કરી, પરંતુ માતા પિતાએ સ્પષ્ટ ઇનકાર કર્યો, "અમે અમારા પુત્રનું લગ્ન કોઈ અજાણી અને અજીબ સ્ત્રી સાથે નહીં કરીએ." આ બધું રાજકુમારીએ જોયું અને તેનું હૃદય ભરાઈ આવ્યું. તે વિચાર પણ ન કરી શકી કે કોઈ તેને એટલું પ્રેમ કરે છે, પરંતુ પોતાના માથાના ફૂલદાણને કારણે તે શરમ અનુભવી રહી હતી અને પોતાને કુરૂપ માનતી હતી. તેણે નક્કી કર્યું કે તે રાત્રે ચૂપચાપ ચાલી જશે. જવાના પહેલા તેણે દરવાજાની પાછળથી છોકરાને અલવિદા કહ્યું અને આભાર માન્યો, પરંતુ એ છોકરાએ તેને જોઈ લીધી અને તેની પાછળ દોડ્યો. તે રાજકુમારી સાથે ભાગીને લગ્ન કરવા ઈચ્છતો હતો. આ જોઈને છોકરાનો પિતા ગુસ્સે ભરાઈ ગયો અને તલવાર લઈને રાજકુમારીને મારવા દોડ્યો. એ સમયે અચાનક રાજકુમારીના માથાનું ફૂલદાણ ચમકવા લાગ્યો અને ટુકડાઓમાં તૂટી ગયો. ફૂલદાણ તૂટતા જ સૌએ જોયું કે સામે અદ્ભુત સુંદર રાજકુમારી ઊભી હતી. હકીકતમાં મૃત્યુ પહેલા રાણીએ દેવી ગ્વાનિયનને પ્રાર્થના કરી હતી કે તેની દીકરીનું રક્ષણ થાય. દેવીએ સ્વપ્નમાં કહ્યું હતું કે જો ફૂલદાણથી તેનું ચહેરું ઢંકાયેલું રહેશે તો તે સુરક્ષિત રહેશે. એ જ કારણ હતું કે ફૂલદાણમાં દેવીનો આશીર્વાદ અને માનો પ્રેમ છુપાયેલો હતો. આવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.